તો હાલો મિત્રો, અત્યારે આપણે જઈશું કામે અને રોડ ઉપર જતા હાલ્યા જઈશું અને જો કોઈ ગાડી વાળો મળે તો આપણે એમાં બેસી જાવ, મળી જાય તો હાલ્યા જાય. જો અત્યારે એ રોડ પર મસ્ત કસરત પણ થઈ જાય જોરદાર અને હાલ્યા જઈશું આપણે. ખેતરો બધા જોતા જાય છે અને હાલ્યા જાય છે. ગાડી વાળા હાલ્યા આવે છે, હમણાં આવે એટલે બેસી જાય આપણે. જો ફોર વ્હીલર નીકળે છે રસ્તા એ ફૂલે ફૂલ, લગ્ન ગાળો હોય ને એટલે. જો એક ફોર વ્હીલર ન બેહારે, આમ થોડો બેહારે કોઈ. આવી જાય તો કામ થઈ જાય કોઈ, તો હમણાં ચડી જાય ઉપર ગાડી ઉપર. રામ રામ બાપા, રામ રામ.
તો હાલો મિત્રો, આપણે ગાડી મળી ગઈ છે અને ગાડીમાં અત્યારે બેસી ગયા છે. રોડ ઉપર આપણે હાલ્યા આવતા હતા, પણ જો અત્યારે આપણે ગાડી મળી ગઈ છે એટલે ગાડી ઉપર બેસી ગયા છે અને ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. ગાડી જાય છે ગાડી, તો તમે ચિંતા નહીં કરતા, ઉપાધિ નહીં કરતા. અને ગાડીમાં આપણે જો અત્યારે બેસી ગયા છે, ડ્રાઈવર પણ હેવી છે એટલે ગાય 5 મિનિટ આપણે પુગાડી દે. તો ચાલો આપણે મહિલા સાઈડ ઉપર જાય છે, ત્યાં જઈને કામ ચાલુ કરવાનું. આ છે અમારી ગાડી, હેવી ડ્રાઈવર ગાડી બહુ હાકે, ફૂલે ફૂલ ગાડી જાય આમાં.